ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ, આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્ર સાથે સરકારનું સરાહનીય સેવા અભિગમ એટલે વિશ્રામની વ્યવસ્થા. ભાદરવી પૂનમના મેળામાં અંબાજી આવતા યાત્રિકોને સુખ અને સુવિધા મળી રહે તે માટે વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ દ્વારા આ મા જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ વિશાળ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિસામા માટે ચાર ડોમની વ્યવસ્થા કરાઈ છે, જેમાં આ ડોમમાં પ્રત્યેક યાત્રાળુઓના રજિસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ છે. ચાર વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, ગરમ પાણી, પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક વિશ્રામ સ્થળમાં સ્વચ્છતા અને યાત્રિકોની સુરક્ષા સાથે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. વિશ્રામ ડોમમાં યાત્રાળુઓ માટે બેડની સુવિધા, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા, હાઉસકીપિંગની સર્વિસ, સાઇનેજીસ, ફ્લોર કાર્પેટ અને ફ્લેગ પોલ સેવા, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિફિકેશન વ્યવસ્થા અને અગ્નિશામક સાધનો તેમજ પ્લાસ્ટિક કસર સહિતની તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. યાત્રિકો માટે રહેઠાણ, પાણી, ખોરાક, આરોગ્ય સહિતની તમામ સેવાઓનું વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જે માટે તેમણે સરકારનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. મેળા દરમિયાન યાત્રિકો માટે હંગામી વિશ્રામ સ્થળ જોઈએ તો અંબાજીથી હડાદ રોડ પર કામાક્ષી મંદિર સંકુલ અંદર, કામાક્ષી મંદિરની બહાર, કામાક્ષી સામે મેળા ઓફિસની બાજુમાં પ્રાઇવેટ પ્લોટમાં, અંબાજીથી તેર કિલોમીટર દૂર હડાદ પોલીસ સ્ટેશનની આગળ બાજુમાં, ડીકે ત્રિવેદી બંગલોની સામે, અંબાજીથી દાંતા રોડ ઉપર જોઈએ તો વેંકટેશ માર્બલની બાજુમાં, મિનરલ વોટર પ્લાન્ટની આગળ, આદર્શ નિવાસ શાળા દાંતા. અંબાજી ગામમાં હંગામી વિસામા જોઈએ તો પોલીસ સ્ટેશનની બાજુમાં જૂની કોલેજના મેદાનમાં, અંબિકા ભોજનાલયના આગળના ભાગમાં, શક્તિદ્વારની સામે જન સુવિધા સંકુલની બાજુમાં, બસ સ્ટેશનની અંદર મલ્ટીપર્પઝ ડોમ, દિવાળીબા ગુરુભવનની બાજુમાં, હરણેશ્વર મંદિરની બાજુમાં એકાવન શક્તિપીઠ સર્કલ. અંબાજીથી ગબ્બર રોડ હંગામી વિસામા જોઈએ તો ગબ્બર ચઢવાના પગથિયાની બાજુમાં પાર્કિંગ નંબર એક, વન કવચની આગળ, આપેશ્વર મહાદેવ મંદિરની સામે. કાયમી યાત્રિક શેડની માહિતીમાં ટીંબાચૂડી છાપીથી મારવાડા માર્ગ પર, ભાગળપીપળી પાલનપુરથી ધાણધા માર્ગ પર, ત્રણ જલોત્રા પાલનપુર અંબાજી માર્ગ પર, ચાર મીરવાડા પાલનપુર અંબાજી માર્ગ પર, પાંચ ભાલુસણા સિદ્ધપુર અંબાજી માર્ગ પર, આંબાઘાટ સતલાસણા અંબાજી માર્ગ પર, નવાવાસ સતલાસણા અંબાજી માર્ગ પર, દાંતા મુકામે પીડબ્લ્યુડીના વિશ્રામગૃહ પાસે દાંતાથી અંબાજી માર્ગ પર, વસીરપટ દાંતાથી અંબાજી માર્ગ પર, ત્રિશુલિયા ઘાટ મંદિરની બંને બાજુ દાંતાથી અંબાજી માર્ગ પર, બાવળકાંઠિયા ખેડબ્રહ્માથી અંબાજી માર્ગ પર, માકણચંપા મુકામે ખેડબ્રહ્માથી અંબાજી માર્ગ પર, આપેશ્વર મહાદેવ મંદિર સામે અંબાજીથી ગબ્બર માર્ગ પર. આમ યાત્રિકો માટે હંગામી વિશ્રામ સ્થળની તૈયારીઓ કરવામાં આવી છે.
મારું નામ ઠાકોર આનંદ છે. હું ગાંધીનગર ગામ, ગાંધીનગરમાંથી શેરતા ગામથી આવું છું. હું છેલ્લા ઓગણીસો સત્તાણુંથી આવું છું, પણ આ તંત્રના કેમ્પમાં હું ફર્સ્ટ ટાઈમ સ્ટે કર્યો છે અને અહીંયા ઘણી એવી સરસ સગવડ છે. સગવડ એટલે તમે ના પૂછો વાત, સેફ્ટી છે, પીવા માટે સ્વચ્છ પાણી છે, શૌચાલય છે, પંખાઓની સુવિધા છે અને અહીંયા સૌથી વધુ સારામાં સારી એક વસ્તુ છે કે સ્વચ્છતા. સ્વચ્છતા ખૂબ સરસ છે અને અહીંયા જે લોકો ઊંઘ્યા છે એ લોકો બેફિકર થઈને ઊંઘ્યા છે, કેમ કે અમને અહીંયા કોઈ જ અસામાજિક તત્વો તત્વો દ્વારા ચોરી કે કોઈ અનબનાવ બનવાનો કોઈ એ જ નથી. અને હું અહીંયા આવ્યો છું તો તંત્રની અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને અમે બધા પણ આભારી છીએ. અમારો પરિવાર અહીંયા સ્ટે કર્યો તો કહે છે કે ફાઇવ સ્ટાર હોટેલ જેવી સુવિધા છે. અમને ખૂબ સારું લાગ્યું. ધન્યવાદ.